બનાસકાંઠા જિલ્લામાં ઔદ્યોગિક વિકાસ તરફ એક મોટું પગલું ભરાયું છે. વાઇબ્રન્ટ ગુજરાત તથા વાઇબ્રન્ટ બનાસકાંઠા અંતર્ગત જિલ્લામાં જિલ્લા સ્તરે વિશાળ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સરકાર અને વિવિધ ઉદ્યોગકારો વચ્ચે કુલ બસો ત્યાસી કરોડ રૂપિયાના છ સમજૂતી કરારો MOU પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકર ચૌધરી તથા ગુજરાત રાજ્યના ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમના માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. કુલ બસો ત્યાસી કરોડ રૂપિયાના MOU પૈકી માર્ગ અને મકાન વિભાગ, બનાસકાંઠા દ્વારા એસપીજી ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ સાથે રૂપિયા બસો દસ કરોડના MOU પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ કરારોથી જિલ્લાના વિકાસમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોજગારીની તકો તથા ઉદ્યોગોના નવા અવસર ઊભા થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન સરકારના વિવિધ વિભાગો દ્વારા કુલ અગિયાર હેલ્પડેસ્ક ઊભા કરાયા હતા, જ્યાં લોકોને યોજનાઓ વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ ઔદ્યોગિક એકમોના ઉત્પાદનોના પ્રદર્શન માટે છત્રીસ સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા, જેને વિધાનસભાના અધ્યક્ષ તથા અન્ય મહાનુભાવોએ ઉદ્ઘાટન કરી નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ઉદ્યોગને સમર્પિત એક પ્રેરણાત્મક ફિલ્મનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં આગામી સમયમાં ચાર ઝોનમાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું યોજાવાની છે. તેની શ્રેણીમાં નવ અને દસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન મહેસાણા ખાતે ઉત્તર ગુજરાત વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું આયોજન થવાનું છે. આ મહત્વની કોન્ફરન્સમાં માઇક્રો સ્મોલ એન્ટરપ્રાઇઝ એવોર્ડ્સ પાંચ કેટેગરીમાં આપવામાં આવશે. આ રીતે બનાસકાંઠામાં થયેલા બસો ત્યાસી કરોડ રૂપિયાના MOU જિલ્લા વિકાસ, ઔદ્યોગિક વૃદ્ધિ અને રોજગારી માટે માઇલસ્ટોન સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.